હવે સમાચાર વિગતવાર અંકલેશ્વર જીઆઈડીસી ના છેવાડે આવેલ નેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની કમ્પાઉન્ડ વોલ અડી ભૂગર્ભમાંથી રાસાયણિક પાણી બહાર આવ્યા છે છેલ્લા બે દિવસથી તંત્ર દ્વારા દૂષિત પાણી ક્યાંથી આવ્યું તેને શોધવા ગરમથન કરી રહી હતી કંપની આજુ કંપનીની આજુબાજુ 5 થી 6 ફૂટ ના ખાડા ખોદી નજર રાખી તો બીજા દિવસે પણ પુનઃ ખાડામાં લાલ રંગના પાણી નીકળ્યા હતા ગત રોજ સ્થાનિક પ્રકૃતિ સુરક્ષા મંડળ અને વડોદરાની પર્યાવરણ સુરક્ષાના રોહિત પ્રજાપતિ અને ટીમ દ્વારા એનજીટી કોર્ટ અને માનવ અધિકાર આયોગ દ્વારા લેવાયેલા સુઓમોટોના અનુસંધાને અને વારંવાર ક્યાંથી પ્રદૂષિત લાલ પાણી નજરે જણાતા સ્થળ પરથી જીપીસીબી નોટિફાઈડ અને ઔદ્યોગિક સમૂહના પ્રતિનિધિઓને જાણ કરતા અધિકારીઓ અને પદાધિકારીઓ સ્થળ તપાસ કરી હતી જે મુજબ અગાઉથી જ ચર્ચિત સ્થળ એવા ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના પાછળના ભાગે ઉનાળાના દિવસોમાં પ્રદૂષિત પાણી દેખાઈ રહ્યું હતું આ બાબતે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના અધિકારીઓને પણ સ્થળ પર બોલાવ્યા હતા અને તેમની કંપનીમાંથી આવતા હોવાની શંકા બાબતે તપાસ અર્થે અનેક સ્થળે ઊંડા ખાડા કરતાં એ ખાડાઓમાં પણ પ્રદૂષિત પાણી ભેગું થયું હતું જે બીજા દિવસે એટલે આજ રોજ પણ વધુ માત્રામાં દેખાયું હતું જે અંગે જીપીસીબી એઆઈએ નોટિફાઈડ વિભાગ એનસીટી તેમજ કંપનીઓની હાજરીમાં પુનઃ તપાસ કરી ખાડામાં પાણી ભૂગર્ભમાંથી આવ્યું હતું તેના સેમ્પલ લેવામાં આવ્યા હતા કંપનીના સરફેક્સ વોટર જ પાણી દિવાલ નીચેથી આવી રહ્યું હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવતા જીપીસીબી દ્વારા ગત રોજ લેવામાં આવેલા સેમ્પલ સાથે આજ રોજ પણ સેમ્પલ લેવામાં આવ્યા હતા અને કંપનીને પ્રાથમિક નોટિસ પણ આપી હતી છેલ્લા કેટલાક મહિનાઓથી આ પ્રદૂષિત પાણી ભૂગર્ભમાં જવાના કારણે ભૂગર્ભનું પાણી પ્રદૂષિત થવાની ઘટનાઓ બનતી આવી છે અને આ બાબતના અંદર આ ગ્રીન ટ્રિબ્યુનલમાં અને માનવ અધિકાર પંચમાં પણ મોટોની નોંધ લેવા આવી રહેલી છે અને તે અનુસંધાનમાં જ અમે અહીંયા આ રોજ તપાસ કરવા અર્થે ડેટોક્સની ડેટોસની કંપનીની પાછળ જે પાણી ઘેરાયેલું છે એની પાછળ આવ્યા હતા અમારી સાથે આ સંલગ્ન વિભાગના અધિકારીઓ અને પદાધિકારીઓ પણ સાથે હતા અમે જોયું હતું કે અહીંયા લાલ પાણી દેખાઈ રહ્યું છે અને આ બાબતે વધુ તપાસ કરવા આવતાં અમે કહેવામાં અમે અમારા કહેવા મુજબ કે અહીંયા આ ડેટોક્સ કંપનીની આસપાસની ફરતે અલગ અલગ જગ્યાએ એ ખાડાઓ ખોલવામાં આવે તો ખબર પડે કે આ પાણી ક્યાંથી આવે છે આજ રોજ ફરી આ જગ્યાનું સ્થળનું નિરીક્ષણ કરતાં દરેક ખાડાની અંદર લાલ પાણી દેખાઈ રહેલું છે હવે આ નજરે દેખાય છે કે આ સમસ્યા છતાં જીપીસીપી અને આ સંલગ્ન વિભાગના અધિકારો આનો તપાસ કરે અને આની સામે સખ્ત કાર્યવાહી કરે એવી અમારી માંગ છે ચૌદ મહિના રોજ એક મીડિયા માધ્યમથી શૂટિંગ કરવામાં આવ્યું ત્યારે અધિકારી જણાવ્યું હતું કે આ અમારા ભૂલના કારણે લાઇન તૂટવાના કારણે પાણી લીકેજ થયું છે આપ શું કહેવા માંગશો એના વિશે કે આ આજે ભર ઉનાળાની અંદર હવે અહીંયા કોઈ લાઈન તૂટેલી નથી આસપાસ કોઈ લાઈન નથી ત્યારે જે તે વખતે જે કારણ બતાવેલું એ માનવામાં આવે એવું ન હતું આજે જોઈ શકે છે ભર અહીંયા પાણી આવવાનો બીજો કોઈ સોર્સ નથી અને ત્યાં જ તમે જ્યાં કાળો ખોદો ત્યાં લાલ રંગનું પાણી દેખાય છે જીપીસી ના અધિકારીઓ લોકોને ગેરમાર્ગે દોડી રહ્યા છે હા જીપીસીપી ના ગેરમાર્ગે દોડી જાય અથવા તો એ વાત છુપાવવા માંગે છે એ અમે કહી શકતા નથી પરંતુ વૈજ્ઞાનિક પુરાવા છે પણ નજરે દેખાય છે કે પાણી અહીંયા લાલ છે અને આમાં કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી આમાં સીધા પગલા લેવા જોઈએ કાર્યવાહી થવી જોઈએ નોટિફાઈડના અધિકારીઓ નોટિસ આપવાની વાત કરી હતી નોટિસ આપી છે આ લોકોને એ આ મારી કે નોટિસ આપી છે કે અમને એવું કહેવામાં આવે છે કાર્યવાહી થઈ રહી છે થઈ રહી છે અમને કોઈ પુરાવા આપ્યા નથી જે ભર ઉનાળાની અંદર હવે અહીંયા કોઈ લાઈન તૂટેલી નથી આસપાસ કોઈ લાઈન નથી ત્યારે જે તે વખતે જે કારણ બતાવેલું એ આવે એવું ન હતું આજે જોઈ શકે છે ભર ઉનાળા અહીંયા પાણી આવવાનો બીજો કોઈ સોર્સ નથી અને ત્યાં જ તમે જ્યાં કાળો ખોદો ત્યાં લાલ રંગનું પાણી દેખાય છે ટીપી ગેરમાર્ગે ગયા અથવા તો એ વાત છુપાવવા માંગે છે એ અમે કહી શકતા નથી પરંતુ વૈજ્ઞાનિક પુરાઓ એ લોકો શોધી રહેલા છે પણ નજરે દેખાય છે કે પાણી અહીંયા લાલ છે આમાં કોઈ રોકેટ સાયન્સની જરૂર નથી આમાં સીધા પગલાં લેવા જોઈએ કાર્યવાહી થવી જોઈએ એ અમારી જાણ નથી સાહેબ કે નોટિસ આપી છે કે નહીં અમને એવું કહેવામાં આવે છે કાર્યવાહી થઈ રહી છે થઈ રહી છે અમને કોઈ પુરાવા આપ્યા નથી